સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણત્રીસ એપ્રિલ બે હજાર સત્તરમાં રૂપિયા દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલો સાત ફૂટ ઊંડો આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ શોભાના ગાંઠિયા સમાન બન્યો. અહીં દોઢ વર્ષથી કોન્ટ્રાક્ટ આધારિત ફરજ બજાવતા કોચે અગાઉ રાજીનામું આપી દેતા છેલ્લા છ મહિનાથી સ્વિમિંગ પુલ બંધ છે. ઉનાળામાં પણ સ્વિમિંગ પુલ શરૂ થાય તેવી કોઈ શક્યતા નથી. જ્યારે આ બાબતે યુનિવર્સિટીના ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામકે કહ્યું કે સ્વિમિંગ પુલના મેન્ટેનન્સ માટેનો વાર્ષિક ખર્ચ રૂપિયા પાંત્રીસ લાખ થાય છે અને તેની સામે આવક રૂપિયા પાંચ લાખ હોવાથી સ્વિમિંગ પુલ બંધ છે. આ ઉપરાંત અહીં આવેલા આઉટડોર સ્વિમિંગ પુલમાં અઠ્યાવીસ લાખ લીટર તો ઇન્ડોર સ્વિમિંગ પુલમાં સાત લાખ લીટર પાણીની જરૂરિયાત પરિપૂર્ણ કરવી પણ મુશ્કેલ બની છે. જો કે અહીં કોચની નિમણૂક કરવામાં આવે અથવા તો ખાનગી સંસ્થાને ચલાવવા માટે ભાડે આપવાનું વિચારી રહ્યા છે. આ ઉપરાંત મહત્વની વાત એ છે કે સ્વિમિંગ પુલ જ્યારે નિર્માણ થયું ત્યારે તેમાં સ્લોપ એટલે કે ઢાળ બનાવવામાં આવ્યો ન હતો, એટલે કે ભૂલ રહી ગઈ હતી, જેથી આ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખી શકાતું નથી, પરંતુ શીખાઉ સ્વિમર પ્રેક્ટિસ કરી શકે છે. જેથી હવે સ્લોપ બનાવવા માટે વધુ રૂપિયા પંદર લાખનો ખર્ચ થાય તેમ છે. આ swimming pool water polo game માટે જ કામનો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો એસ્ટ્રોટર્ફ હોકી મેદાન પણ કોચના અભાવે બંધ છે.
મારું નામ ડૉક્ટર હરીશ રાબા છે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક તરીકે છું.
અ, સાહેબ, ખાસ તો જે સ્વિમિંગ પુલ છે કેટલા કરોડના ખર્ચે બનેલો છે અને છેલ્લા છ માસથી બંધ છે, શું કારણ છે અને શરૂ કરવા માટેના આપણા શું પ્રયાસ?
સ્વિમિંગ પુલ લગભગ દસ કરોડના ખર્ચે આઉટડોર અને ઇન્ડોર સ્વિમિંગ પુલ બનેલો છે અને અત્યારે પાણી નું પ્રમાણ ઓછું અને સ્વિમિંગ પુલની કેપેસિટી વધારે હોવાથી અને મેન્ટેનન્સ ચાર્જ વધારે થવાથી અત્યારે સ્વિમિંગ પુલ હાલ આપણે બંધ છે અને આવનારા સમયમાં સ્વિમિંગ પુલ ચાલુ થાય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ વધારે વધારે યોજાય અને વધારે વધારે લોકો લાભ લે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા લોકો અહીંયા આવતા?
પહેલાં જ્યારે સ્વિમિંગ પુલ ચાલુ હતો ત્યારે સોળ સત્તર જણા સવાર સાંજમાં અને પચાસથી સાઠ વિદ્યાર્થીઓ આપણા જે યુનિવર્સિટી સંલગ્ન કોલેજ અને ભવનના વિદ્યાર્થીઓ આવતા. સામાન્ય રીતે જોઈએ તો કોઈ પણ સ્વિમિંગ પુલ હોય એમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા થઈ શકે એવો સ્ટાન્ડર્ડ આપણી પાસે સ્વિમિંગ પુલ છે. એમાં પાણીની કેપેસિટી આપણી વધારે છે. બહારનો જે સ્વિમિંગ પુલ છે એની અઠ્યાવીસ લાખ લીટર કેપેસિટી છે, અંદરનો જે સ્વિમિંગ પુલ છે એની સાત લાખ લીટર કેપેસિટી છે. સગવડતા સારી છે. આપણી આપણી પાસે હીટર છે જે શિયાળામાં પાણી હુંફાળું રાખે, પછી ક્લોરીનવાળું મશીન છે, બધું આપણી પાસે સુવિધા છે. પણ આપણે ખૂબ સારી રીતે ચલાવવો હોય તો વધારે વધારે લોકો એનો લાભ લેશે તો આપણે સારી રીતે ચલાવી શકીશું. ના, પહેલાં આપણી પાસે જે કોચ હતા એ છે ને કુણાલભાઈ ટાંક હતા. અત્યારે રાજકુમાર કોલેજમાં સ્વિમિંગ કોચ તરીકે છે. પણ એ કોચના હિસાબે આપણે બંધ નથી કર્યો, પણ મેન્ટેનન્સ ચાર્જ વધારે છે, જેની આવકના પ્રમાણમાં પંદરથી વીસ ગણું એ મેન્ટેનન્સ આપણે ત્યાં થાય છે, એટલા માટે અત્યારે આપણે હાલ પૂરતો સ્વિમિંગ પુલ બંધ છે.
સાહેબ, વર્ષે કેટલું મેન્ટેનન્સ થતું હોય ને કેટલી આવક થતી હોય?
વર્ષે લગભગ પચીસ ત્રીસ લાખ રૂપિયા જેવું મેન્ટેનન્સ થાય છે અને બીજું પાણીનો એનો ખર્ચો આપણે ગણીએ તો ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા વર્ષે ખર્ચો થાય. સામે એની આવક આપણી પાસે પાંચથી છ લાખ રૂપિયા હોય તો દર વર્ષે યુનિવર્સિટીને ત્રીસ કે પચીસ લાખ રૂપિયા ખર્ચ કરવો પડે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી લાગતું.
સાહેબ, સામાન્ય
હા, આપણી પાસે swimming pool, shooting range, hockey, football, basketball, indoor stadium, gym, cricket આ બધા જ ગ્રાઉન્ડો છે, જેમાં અત્યારે લગભગ મોટા બધા ગ્રાઉન્ડો, મોટાભાગના ગ્રાઉન્ડોમાં ખેલાડીઓ સવાર સાંજ પ્રેક્ટિસ કરવા માટે આવે જ છે. આપણી પાસે અત્યારે બે કોચ છે, એક બેડમિન્ટનમાં અને એક જીમમાં અને એક શૂટિંગ રેન્જમાં.
પ્રયાસો કર્યા.
હોકીના ગ્રાઉન્ડ માટે તો સૌથી પહેલાં આપણે એસએજી સાથે ટાઈઅપ કરી અને સ્ટેટ લેવલના કેમ્પ જો આપણને મળે, પછી ત્યાં ટ્રેનિંગ સેન્ટર આપણને મળે તો આપણે હોકીના ગ્રાઉન્ડ સારી રીતે ચલાવી શકીએ. કેમકે rajkotમાં જ ગુજરાતમાં એવું હશે કે જ્યાં બે એસ્ટ્રોટર્ફ ગ્રાઉન્ડ છે. એક તો આરએમસી પાસે પણ એક હોકીનું મેદાન છે અને આપણી પાસે પણ છે. એટલે આવનાર સમયમાં એસએજી આપણને સેન્ટર આપે અને સારા ખેલાડીઓ તૈયાર કરવા માટેની તક આપે તો આપણે સારી રીતે ચાલી શકીએ. અત્યારે ઓપન છે બધા લોકો માટે કે હોકીમાં જેને પ્રેક્ટિસ કરવી હોય એ બધા લોકો અહીંયા પ્રેક્ટિસ કરવા માટે આવે.
કરવામાં આવી.
હાલમાં આપણે બોર્ડ ઓફ સ્પોર્ટ્સની મિટિંગ મળવાની છે, એમાં જે બધા જ ગ્રાઉન્ડમાં જે પણ લોકો આવે એના માટેની ફીમાં નોમિનલ વધારો કરશું તો આપણી પાસે લોકો આવશે અને બધા જ લોકો આવી શકે એના માટે કોચની પણ વ્યવસ્થા કરશું. એવું લાગશે કે અહીંયા મેન્ટેનન્સ ચાર્જ આપણી પાસે વધારે થાય છે તો આપણે કોઈ પ્રાઇવેટ એસોસિએશનને અથવા કોચને રેન્ટ પર આપ પણ આપી શકીએ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બે હજાર સત્તરમાં વિદ્યાર્થીના હિતમાં ખૂબ મોટો ખર્ચો કરીને નવ કરોડ જેટલી રકમનો એક સ્વિમિંગ પુલ બનાવ્યો આંતરરાષ્ટ્રીય કક્ષાનો. વિદ્યાર્થીઓ અને ભારતભરના વિદ્યાર્થીઓ અહીંયા આનો લાભ લઈ શકે અને યુનિવર્સિટીની એક બ્રાન્ડ બને. સરકારની ખૂબ મોટી ગ્રાન્ટ આવેલ હતી, તેમાંથી એક સ્વિમિંગ પુલ બનાવ્યો અને હોકીનું ગ્રાઉન્ડ બનાવ્યું. કમનસીબ ઘટના એ છે કે કુલસચિવ અને કુલપતિશ્રી પોતે જેની જવાબદારી છે, જે સરકાર દ્વારા જેને નિયુક્ત થઈ થઈ છે, એ લોકોને રસ જ નથી કે ભાઈ એટલા વિદ્યાર્થીના માટે એવડો મોટો ખર્ચો કર્યો છે તો આપણે આપણી ફરજનો ભાગ છે, આપણે ન ચલાવી શકતા હોય તો કોઈ સારી કંપનીને આ ચલાવવા માટે સંચાલન આપવું જોઈએ અને ઇન્ટરનેશનલ કે National લેવલની લીડિંગ કંપનીને આપવું જોઈએ. અને એમાં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સંલગ્ન કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ટોકન ભાવે વાપરવા મળે એ શરતે. આની પહેલાં પણ અમે રજૂઆત કરી હતી.
છતાં અત્યારે તમે આપ જોઈ રહ્યા છો કે ખૂબ આ પાણી છે એટલું બધું ગંદુ થયું છે અને આખી લાખો લીટર પાણીને બદલે છ સાત મહિનાથી અવાવરું જગ્યા થઈ ગઈ છે. અંદરના સ્વિમિંગ પુલ છે તો એમાં પાણી નથી એટલે તૂટી જશે. એટલે કૌભાંડ પૈસાનું હોય એ પણ છે અને સરકારના પૈસાનું વ્યય કરવું એ પણ એક કૌભાંડ છે. એટલે કૌભાંડનું આ એક કૌભાંડનો એક પ્રકાર જ છે. આમાં પણ ટૂંકમાં એટલી જ સજા મળે જેટલી કૌભાંડ કરો એટલી જ સજા આમાં પણ છે જ. સરકારનો દુરુપયોગ, પૈસાનો વ્યય ન થાય એ જોવાની ફરજ કુલ સચિવ અને કુલપતિની છે. મારી વિનંતી છે કે વિદ્યાર્થી હિતમાં તાત્કાલિક આનો ઉપયોગ સારી રીતે થાય અને કાં પ્રાઇવેટ કંપનીને સોંપી દેવું જોઈએ, જેથી કરીને આ એટલો મોટો ખર્ચો છે એ વિદ્યાર્થીના હિતમાં આને ક્યાંક ઉપયોગી થઈ શકે.